જે ભાવનગરમાં જે ટ્રિપલ મર્ડરનો જે કેસ હતો, એમાં કાલે સાંજે જે છે ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક સરકાર તરફે ફરિયાદ બીએનએસની કલમ 103, 238, 240 મુજબ કરવામાં આવેલ છે. એમાં જે છે મુખ્ય આરોપી જે છે આપણો શૈલેષભાઈ ખામલા, એને જે છે આજ સવારે પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી છે અને પછી આજે જે છે અત્યારે એને અટક કરવામાં આવેલ છે અને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જે છે એના વાઈફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે. 5 તારીખે સવારે જે છે એને ત્રણેયના મર્ડર કર્યું હતું. મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલાં એના પત્નીનો મોઢો એને દબાવ્યું, એનાથી પહેલાં પત્નીનો મર્ડર કરી નાખ્યું અને પછી એના દીકરા અને પછી દીકરી, એવી રીતે એને જે છે આ ત્રણેયના મર્ડર કર્યું હતું. પછી જે આપને પહેલાં પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો, તો 5 તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું, ક્યોંકિ એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે. અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનો ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું. અને 6 તારીખે જે છે એના સબોર્ડિનેટના કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું. તો આ અત્યારે હાલ જે છે એમાં અમે જાણવા મળ્યું છે. એનો મેઇન મોટિવ જે હતું એ એવી રીતે છે કે એનો અને એને વાઈફ બંને વચ્ચે ઘરકંકાસ હતું. વાઈફનો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર, અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબન્ડના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે, એમાં ઘણા દિવસોથી ઘરકંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે આ બધું એને એ બધું એના ત્રણેયના મર્ડર કર્યું હતું. એમાં એક મેઇન જે વસ્તુ જાણવા લાયક છે કે એને જે ખાડા જે છે 1 તારીખે જ, 1 અથવા 2 તારીખે 2 નવેમ્બર જ એના સબોર્ડિનેટને કહીને ખાડા કરાવી લીધું હતું. તો એક પ્લાનિંગની પણ એક એંગલ જે છે એમાં છે, અમે લોકો એમાં તપાસ કરી રહ્યા છે. પછી મર્ડર થયું, બોડી એને ખાડામાં નાખી દીધું, એના ઉપર ગાદલા નાખી દીધું. પછી એવું હતું કે એને વાઈફના મોબાઈલમાંથી એક મેસેજ પણ કર્યું કે વાઈફ જે છે એવી રીતે કે વાઈફ જે છે કોઈ બીજા જોડે રહેવા માટે જાવે છે. તો એક બિલકુલ પોલીસને અને એના પરિવારને એક ખોટી ડાયરેક્શનમાં મોકલવા માટે એ બધું જે છે એને એવી રીતે મેસેજ કર્યું હતું. અને ખાસ મેસેજ એવું નથી હતું કે કોઈને એકચ્યુઅલીમાં સેન્ડ થયું, એરપ્લેન મોડમાં મેસેજ કર્યું તો કોઈને સેન્ડ નથી થયું, તો ફક્ત એ જે છે એક મિસડાયરેક્શન જેવું એક હતું. એક પ્લાનિંગના એંગલ આવે છે. પછી એના ઘણા બધા જે એક્ટિવિટીઝ મર્ડર પછીનો શંકાસ્પદ હતું. પોતે જે છે એ પોલીસ પાસે એને ફરિયાદ કરી, બટ એટલું કોઈના પરિવારમાં એની વાઈફ, એના દીકરા દીકરી ગાયબ થાય, જેટલું લાગણી હોવું જોઈએ, જેટલું એગ્રેશન હોવું જોઈએ કે નહીં નહીં મને જોઈએ, એને કોઈ પણ રીતે આપ ગોતી લો, એનામાં એ મિસિંગ હતું. એ પણ એક બહુ શંકાસ્પદ વસ્તુ છે. અને પછી જે છે અમે હાલ જે પૂછપરછ કરી એને અત્યારે સુધીમાં અમને કોઈ જોયું નથી કે એને એક પણ ટકા ગિલ્ટ હોય, તો એક આપને કહી શકાય કે આ જે છે ત્રણેયના એને કોલ્ડ બ્લડેડ જે છે મર્ડર કર્યું હતું.
સાહેબ, આમાં કોઈ સાથે
હાલ અત્યારે એવી કોઈ હકીકત નથી, બટ તપાસ ચાલુ છે. જે પણ હશે આગળની તપાસમાં અમે ખબર પડી જશે.
સાહેબ, આપે કહ્યું,
ખાડા એક જ હતા.
ત્રણે ત્રણ બોડી.
હા, ત્રણે ત્રણ બોડી માટે. અને જે કીધું એની વાઈફ જે છે લગભગ 27 ઓક્ટોબરે આવી હતી. દીકરા દીકરીનો સ્કૂલનો રજાનો દિવસો હતો તો એમાં આવી હતી અહીંયા. અને ખાડા જે છે લગભગ 1 અથવા તો 2 નવેમ્બરે એને કરાવ્યું હતું. એસીએફ જે છે એને પોલીસે, જિલ્લા પોલીસે એની ધરપકડ કરી છે અને એને અટક કરી લીધું છે અને હાલ અત્યારે એની આગળની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આપે કીધું ઘર કંકાસમાં આ બન્યું હતું, પણ આગળ કોઈ ઘર કંકાસ એટલે કઈ કઈ પ્રકારનો?
ઘર કંકાસ જે કીધું, એક પ્રાઇમરી જે રીઝન હતું આ બંને વચ્ચે ઘર કંકાસનું એવું હતું કે વાઈફ જે છે એ ઈચ્છતી હતી કે એના જોડે એના દીકરા દીકરી સાથે ભાવનગર રહે, અને જે પોતે જે છે એ એના માટે ના પાડતા હતા અને એમ કહેતા હતા કે એના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે.
સર, પોલીસ કઈ રીતે મૃતદેહ સુધી પહોંચી?
એમાં જે છે અમે એક તો ટેકનિકલ એનાલિસિસથી અને પછી જે અમને ઊંડી જ આવીને પૂછપરછ કરી, ખાસ કરીને એમાં જે આજુબાજુના જે એના ફોરેસ્ટના અધિકારીઓ છે, જે કર્મચારીઓ, એની પૂછપરછમાં એ બધું લીડ મળી. એમાં ખાસ કામગીરી જે છે અમારી એલસીબી ટીમ, પીઆઈએઆર વાળા અને પીડી ઝાલાની હતી. આથી અમે લીડ મળી કે એમાં એ લોકો એક શક્યતા છે કે આ ત્રણેયના મર્ડર થયું અને એને બોડી જે છે ઘર બાજુ જે ખાડા કરાવ્યો હતો એને અહીંયા હાઇડ કર્યું હોય એવું.
સાહેબ, આ તમને અગાઉ મળવા આવ્યો, તેના આગેવાનો આવ્યો, તે પેલા આપને મળવા આવ્યા હતા કે ભાઈ મારી તપાસ ન કરતા, એ આપને મળવા આવેલો છે?
હા, એ મળવા માટે આવ્યા હતા મારા પાસે. અને એક મને પણ એવું પહેલા વખત લાગ્યું કે પોતે એક તો કોઈ રેફરન્સથી મારા પાસે આવે છે, પછી અમને કીધું કે અમે બેસ્ટ તમારા માટે મહેનત કરશું, તમારી બેસ્ટ ટીમ લગાડશું. તો એને કીધું કે ના સાહેબ, અત્યારે રહેવા દો, અત્યારે હોલ્ડ કરો, હું મારા લેવલે ટ્રાય કરું છું, 2-3 દિવસ પછી અગર મને લાગશે કે મદદની જરૂરિયાત છે તો આપને કોન્ટેક્ટ કરશું. બટ એના આગળથી ના મારા ઉપર ના મારા અધિકારી ઉપર કોઈ કોલ આવ્યો.
અચ્છા, આ એના ગોધરામાં એના સાહેબને કીધું કે મારો દીકરો મરી ગયો છે એમ કરીને 4 મહિના લગી રજા ઉપર ઉતરી ગયા હતા, એવું કોઈ આપણા ધ્યાનમાં ખરું?
એ અત્યારે નહીં, એ અત્યારે મારા ધ્યાન ઉપર નથી.
સાહેબ, આ ઘટના એટલી ગંભીર હતી, 7 તારીખે ભરતનગર પોલીસ સ્ટેશનમાં માત્ર અરજી લેવાય છે, એફઆઈઆર નહોતી લેવાઈ.
નહીં નહીં નહીં, જાણવા જોગ, જાણવા જોગ, એમાં જાણવા જોગની જોગવાઈ છે, જાણવા જોગ લેવાઈ હતી અને એમાં ભરતનગર પોલીસ સ્ટેશન અને એલસીબીની ટીમ જે છે બધી મહેનત કરતી હતી અને આ લોકોની મહેનતના કારણે જે છે એ ડિટેક્ટ થયું છે.
પરિવારજનો દ્વારા આક્ષેપ છે કે અન્ય કોઈ સાથે સંડોવાયેલા, પોલીસ કઈ દિશામાં તપાસ?
આ બધું જે અત્યારે અમને આરોપીને હાલ અત્યારે જે છે અટક કર્યું છે અને એની પ્રાથમિક પૂછપરછ છે, એની વધુમાં વધુ પૂછપરછ કરવામાં આવશે. જે પણ એંગલ હશે એ અમે એમાં તપાસ કરશું.
પોલીસ શા માટે પોઝિટિવ બની?
સાહેબ, પીએમ
પોલીસ શા માટે પોઝિટિવ બની?
પોલીસ એટલા માટે બની કે ફરિયાદ જે છે વ્યવસ્થિત થઈ શકે છે. એમાં જે અમારા પોલીસ જે છે, જે અમારા જે જાણવા જોગ લીધી, એના જે તપાસનીશ અધિકારી છે એને બધી ડિટેલની ખબર છે, તો વિગતવાર અને વ્યવસ્થિત એક ફરિયાદ થાય અને આ અમે સ્ટ્રોંગ એક કેસ બને એટલા માટે પોલીસ ફરિયાદ લીધી છે.
પીએમ રિપોર્ટની અંદર પણ ગુંગળાવાથી મોત
હા, એવું એક પ્રાથમિક છે. આમ ઘણા દિવસ સુધી બોડી અંદર હતી તો થોડી જે એક શું કહો ડિસ્પોઝ થઈ ગઈ હતી, તો બટ એમાં પ્રાથમિક એકાદમાં એવું હતું જે આપ કહો છો કે એવું હોય પુરવાર થાય છે કે બોડી કોઈ મોડા દબાવીને થી એની મર્ડર કર્યું એવું આવે છે.
હોય.
બાળકોને શું કામ મારી નાખવામાં આવ્યા?
હવે એ જે છે અત્યારે તપાસનો વિષય છે, બટ હાલ પૂરતો એ કહે છે કે એને એક પ્લાનિંગ હતું કે આ બધાને પૂરી દે અને એના આ બધું જે છે અત્યારે હાલ તપાસનો વિષય છે કે બાળકોને પણ કેમ એને જે છે એના મર્ડર કરી નાખ્યું, બટ એ બધું તપાસમાં જે છે ડિટેલ આવશે.
સાહેબ, એફઆઈઆર નો એંગલ આવે છે એક્સટર્નલ?
અત્યારે એવી કોઈ હકીકત નથી અમારા પાસે.
ત્રણેય મર્ડર એક સાથે થયા છે?
હા, એને એક પછી એક, પહેલા એના વાઈફનું મર્ડર કર્યું, પછી જે છે એના દીકરી અને પછી દીકરા અને પછી દીકરી. તે વિસરે પણ લીધું છે, એની બધી એફએસએલ એનાલિસિસ કરશે, એ જેટલી ઝડપ થાય એટલું અમે ટ્રાય કરશું કે આવી જાય.
સાહેબ, એના અફસોસ છે એના ચહેરા ઉપર કોઈ કે બાળકોની હત્યા કરી?
નહીં, બિલકુલ અફસોસ નથી, નાટક કરે છે, બિલકુલ અફસોસ નથી.
એસીએફએ સીસીટીવી માં તમને ધ્યાનમાં
એને એમ કીધું, એને કીધું કે એનો પરિવાર મિસિંગ છે અને પરિવાર મિસિંગ છે અહીંયા 5 તારીખની સવારથી. તો અગર પરિવાર એના વાઈફ અને એના દીકરા દીકરી નીકળે ગેટના બહારથી તો કંઈ ના કંઈ સીસીટીવીમાં આવશે. બટ અમારી ટીમ જે છે પહેલા એનાલિસિસ કર્યું, કોઈ પણ ટીવીમાં સીસીટીવીમાં આવ્યું નથી, આ લોકોની જે કોઈ મુવમેન્ટ હોય એવું આવતું નથી હતું. અને જે ફોરેસ્ટ જે ગાર્ડ છે ગેટ ઉપર એ પણ ના પાડી કે એની કોઈ એક્ઝિટ મુવમેન્ટ અહીંયાથી થયું એવું નથી. તો એ બધું એક ફક્ત અને ફક્ત જે છે પ્લાનિંગ સાથે પોલીસને ગેરમાર્ગે કેવી રીતે દોરી શકાય એના માટે એક મેસેજની એક માહિતી આપી દીધી અને આ લોકો મિસિંગ છે એ બધું નાટક કરતા હતા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.